નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
ધંધુકા તાલુકાના વાસણા ગામની નદીમાં ગેરકાયદેસર ખનન મુદ્દે ગ્રામજનોનો રોષ, મામલતદાર સમક્ષ રજૂઆત. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના વાસણા ગામની સીમમાં આવેલી નદીમાં ચાલી રહેલા ગેરકાયદેસર ખનનને લઈને ગામમાં ભારે રોષ ફેલાયો છે. આ મુદ્દે આજે સરપંચ સહિત ગ્રામજનોએ ધંધુકાના મામલતદાર સમક્ષ મૌખિક તેમજ લેખિત રજૂઆત કરી ખનન તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે. સરપંચ અંજુબેન મહેશભાઈ પરમાર દ્વારા લેખિત રજૂઆત. સરપંચ અંજુબેન મહેશભાઈ પરમારે મામલતદાર, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના સંબંધિત અધિકારીઓને લેખિત અરજી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે તારીખ એકત્રીસ ડિસેમ્બરે લેખિત રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી નદીમાં ડમ્ફરો બેફામ રીતે ચાલી રહ્યા છે. ખેડૂતોને ભારે નુકસાનીની ભીતિ. ગેરકાયદેસર ખનનના કારણે ગામના ખેડૂતોની ખેતીલાયક જમીનને ગંભીર નુકસાન થવાની શક્યતા છે. સાથે સાથે ઊભા પાકને પણ નુકસાન થવાનો મોટો ભય ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. રાત્રિથી સવાર સુધી ખનન કામગીરી. સરપંચે આરોપ લગાવ્યા કે ખનીજ માફિયાઓ દ્વારા રાત્રિના સમયે ખનન શરૂ કરી વહેલી સવાર સુધી ડમ્પરો દોડાવવામાં આવે છે, જેના કારણે ગ્રામજનોમાં ભય અને અશાંતિ ફેલાયેલી છે. આંદોલનની ચીમકી. સરપંચ અંજુબેન પરમારે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જો તાત્કાલિક અસરકાર પગલાં લઈ ડમ્પરો બંધ નહીં કરવામાં આવે તો ગામના લોકો સાથે મળીને આંદોલન કરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે પ્રશાસન આ ગંભીર મુદ્દે કેટલા ઝડપી અને કડક પગલાં લે છે. Reporter C K Barad.
ખનીજમાં નથી, અમે મંડે રૂબરૂ જવાના છે.
હા, તો બસ એ વાત કરો ને પહેલા, કારણ કે એની ટીમ નવરી હોય છે, બરોબર છે?
અમે મંડે રૂબરૂ. જી
એના એના બાઉન્સર હશે હારે, એની હારે એની સ્કોર્પિયો ની ગાડી છે.
જી.
અમારું ગાડું છે, મને મેં હમું કરાવ્યું છે અને એ ગાડીમાં કેટલો ખર્ચો આવ્યો છે અને એ ગાડી કંડમ કરેલી છે, બરોબર?
આપ સાહેબ પોલીસને સૂચના આપી છે?
હવે મોટા ભાગે રેડ અમે રાતે પાડીએ તો જ જાય, દિવસે તમે કહો એટલે હું રેડ મારવા આવું, ગાડી બંધ થઈ જાય એટલે તમે પાછા આવી જ રીતે મને એમ કહેવાના છો કે સાહેબ તમને જાણ કરી એટલે ગાડીઓ બંધ થઈ ગઈ. મને બધી ખબર પડે છે, હું એટલો હોશિયાર છું જ.
એવો આક્ષેપ નથી
ના, એ જ છું ને વાત હું તેમ કીધી.
હમણાંની વાત એમ.
પણ વાત તમને વાસ્તવિકતા વાસ્તવિકતા છે એ તો વાત કરી મેં.
હાલે વાસ્તવિકતા ના લેતા જાવ, બે ફોન લ્યો, કોઈ મામલતદાર આવીને નહીં દે, લઈ જાઓ ને સીડીઆર કઢાવો ને, હું કહું છું ને તમને.
પણ ફોન અમારે ફોન તમારે અમે અમે ક્યાં રજૂઆત કરવા જઈએ? આ ખેડૂતો મારી પાસે રજૂઆત કરવા આવ્યા.
હા, પણ એ આક્ષેપ તમે કરતા હતા, લઈ જાઓ, કોઈ મામલતદાર આવું નહીં કે.
એ આક્ષેપની વાત નથી, જે વાસ્તવિકતા છે અને હયાત છે એ વાત
ના ના, આક્ષેપની વાત નથી, પણ વધ્યા છે એમ ખાલી એમને.
અમારે બધા છે ડમ્પર,
હા, પણ તમે આવીને મને એકલાને જ વાત કરી છે ને, મારા આ બે ફોન લેતા જાઓ, જાઓ
તમને આવેદન આપ્યું પછી વધ્યા
પણ ફોન લઈને હું શું કરું?
સીડીઆર કઢાવો.
એવું કહેવાનું તમે.
મેં કોઈ જાણ કરી છે કે ભાઈ ધંધો વધુ કરો
ના ના, એવો આક્ષેપ.
એ વાત એ વાત અલગ રહી.
તો
મારું નામ મહેશભાઈ મોહનભાઈ પરમાર, માજી સરપંચ. અત્યારે હાલમાં મારી પત્ની સરપંચમાં છે, અંજુબેન મહેશભાઈ પરમાર.
હવે અમારા ગામના વાસણા ગામની સીમમાં નદીમાં ઘણા સમયથી ખનન ચાલી રહ્યું છે કે જેસીબી દ્વારા, હિટાચી દ્વારા ડમ્ફરો ખૂબ જ ભરાઈ રહ્યા છે. ત્યાંથી આજુબાજુના ખેડૂતો હોય કે પછી જે રસ્તે પસાર થતા ના ખેડૂતો, આજુબાજુ જે મોલ હોય કે ધારો કે કપાસ, ઘઉં, ચણા અને આ બધું છે, ખૂબ જ નુકસાન થાય છે. ત્રીસ તારીખે ગામ લોકોના ખેડૂતો બધા મારી પાસે આવેલા અને મને રજૂઆત કરેલી કે સરપંચ શ્રી, આ બહુ મોટી પાયે ખનન અહીંયા ચાલુ રહ્યું છે અને અમારા ખેડૂતોને અમને ખૂબ જ નુકસાન થાય છે. તો પછી ત્રીસ ત્રીસ તારીખે રજૂઆત લઈ અને એકત્રીસ તારીખે અમે મામલતદાર શ્રીને આ રજૂઆત કરેલી. એમને મારા લેટર, અમારા લેટર પેડ ઉપર, પંચાયતના લેટર પેડ આપી આપી અને એમને કીધેલું કે આ રીતનું તકલીફ છે અને આવી રીતનું બિન કાયદેસર આ બધું અહીંથી માટી અને રેતી ખનન થાય છે અને ડમ્ફરો ખૂબ જ ભરાય છે. અને એકત્રીસ તારીખે અમે તેમને ખૂબ રજૂઆત કરી હતી, પણ બે દિવસ આજે થઈ બીજી તારીખ, પણ જે ઘટવાના બદલે જે ડમ્ફરનો વધારો થયો છે. ઓલા રાત્રે જે ડમ્ફરો ચાલતા હતા એના બદલે પણ હવે દિવસે પણ ચાલવા લાગ્યા છે, એટલે ખેડૂતો બહુ ત્રાહિમામ થયા છે. આજે સવારમાં ખેડૂતો મોટી સંખ્યામાં મારા ઘરે આવેલા, મને અમને કે સરપંચ, આ તો જે આપણે તમે આપ્યું હતું એના બદલે જે ઘટવાના હતા એના બદલે આ વધારો ડમ્ફરનો થયેલો છે. એટલે મેં ખેડૂતોને બધાને કીધું કે આપણે ચાલો આજે મામલતદાર પાસે જવી, પીઆઈ સાહેબ પાસે જવી. અને આજે અમે અત્યારે મામલતદાર સાહેબને કીધું કે અમારે ભાઈ આવી રીતનું થયેલું છે, તો તમે આમાં પૂરતું ધ્યાન આપો. અને મામલતદાર સાહેબે કીધું કે વાંધો નહીં, જે કંઈ પ્રોસેસ હશે અમે અત્યારે કરીશું, પણ એક બે દિવસમાં અમે જે કંઈ પ્રોસેસ કરી. અને જો આ ડમ્ફર હવે બંધ નહીં થાય આવનારા સમયમાં, તો અમે ગામ વતી, ગામના ખેડૂતો વતી અમે ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ. એટલે જેમ બને એમ ઝડપી આ અમારા ગામના ખેડૂતોને નુકસાન ન થાય એ માટે અમે મામલતદાર સાહેબ શ્રી, પીઆઈ સાહેબ શ્રી અને પ્રાંત સાહેબને અપીલ કરી છે કે જલ્દી જલ્દી અમને આ ડમ્ફરો બંધ થાય એ માટે મદદરૂપ થાવ. જય હિન્દ, ભારત માતા કી જય.